અંતિમ સંસ્કાર એ માનવ જિંદગીનો છેલ્લો સંસ્કાર છે. શિવપુત્રી ગંગામાં મૃતકના અસ્થિનું વિસર્જન ઉત્તમ અને મૃત આત્માને શાંતિ પ્રદાન કરનારું હોવાની દ્રઢ શ્રદ્ધા પ્રવર્ત છે. શહેરની ટીમ રિવોલ્યુશન છેલ્લા છ વર્ષથી જરૂરિયાતવાળા પરિવારોને તેમના મૃત સ્વજનો અસ્થિમાં ગંગામાં વિસર્જિત કરી આપવાની માનવતાસભર અને ઉમદા સેવાઓ વિનામૂલ્યે આપી રહ્યા છે.
મૃત્યુ સમયે મુખમાં ગંગાજળ મળે અને મૃત્યુ પછી નશ્વર શરીરની રાખને ગંગામાં ભળવા માટે એ જીવની સદગતિ થાય છે. જોકે સમાજમાં ઘણા પરિવારોની આર્થિક હાલત સ્વજનના અસ્થિ છેક ગંગા કિનારે લઈ જવા પધરાવી શકાય એટલી સક્ષમ નથી હોતી. આવા પરિવારોને મદદરૂપ થવા માટે સેવા સંસ્થા ટીમ રિવોલ્યુશન બે હજાર ઓગણીસથી ગંગાના પ્રવાહમાં વિનામૂલ્યે અસ્થિ વિસર્જન કરી આપવાની સેવા નિસ્વાર્થ ભાવે કરવામાં આવે છે. સંસ્થાએ અત્યાર સુધીમાં પાંચ હજાર આઠસો સિત્તેરથી વધુ સ્વજનોના અસ્થિ હરિદ્વાર ખાતે લઈ જઈ શાસ્ત્રોક્ત વિધિવિધાન અને પૂજન સાથે વિસર્જન કરી મૃતકોના પરિવારોને ખૂબ મોટી રાહત આપવાનું કામ કર્યું છે. સંસ્થાએ એક પૈસો લીધા વગર આ કામ કર્યું છે.
નમસ્તે. ટીમ રિવોલ્યુશન દ્વારા સતત કોરોના સમયગાળાથી આજ દિન સુધી દર વર્ષે દર મહિને ટીમ રિવોલ્યુશન વડોદરા શહેરના જે કોઈ સ્વજનો મૃત્યુ પામે છે, મોક્ષ પામે છે, તેમની અસ્થિનું નિઃશુલ્ક રીતે અમે એક વ્યવસ્થા અમારા સંસ્થા દ્વારા કરવામાં આવે છે, અમારા સંસ્થાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આજે પણ ચાલીસથી વધારે અસ્થિઓનું હરિદ્વારમાં માં ગંગાના સાનિધ્યમાં વિસર્જન અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, વિધિ વિધાનથી, પૂજા વિધિ સાથે, પાઠ સાથે, અને જે રીતના વિધિ વિધાનમાં નિયમ લખેલા છે એ નિયમને માન રાખીને અમારી સંસ્થા દ્વારા પ્રતિવર્ષ આ જ રીતે અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે. આજે અમારી ટીમના ભાવેશભાઈ દ્વારા હરિદ્વારમાં જઈને અસ્થિનું વિસર્જન કરાવ્યું છે.